<laughs> કેવો મસ્તીનો રોડ બની ગયો હો. પણ મને ખબર છે મેં આમાં અડધા પૈસા નાખ્યા છે. ગામડાને થોડી ખબર છે કે મેં અડધા પૈસા નાખ્યા છે. સરકારે તો મને 10 લાખ રૂપિયા આપ્યા છે આ રોડના, પણ મેં તો 5 લાખ રૂપિયા જ નાખ્યા છે. 5 લાખ રૂપિયા હું ખાઈ ગયો. મસ્તીનો રોડ બનાવી નાખ્યો ને 5 લાખ રૂપિયા એમના પાકી ગયા. અહીંથી ઠેક અવેડા સુધી બનાવી નાખ્યો છે. આજ કોઈ નીકળ દેવાના થતા નથી, નકર મારા દીકરા રોડ બગાડી નાખશે, નકર મારે બિલ નહીં પાકે પાછું.
બોલો, અમારા ગામનો કેવો સરપંચ છે, હરખી છે ને પાણીની સુવિધા ન કરતો. અડધા પૈસા છે ને મોહણીયો સરપંચ જ ખાઈ જાય છે. શું કરવું છે? આ ગામો ગામ કેવી સુવિધા છે પાણીની, બોલો અમારા ગામમાં નથી. બોલો શું કરવું આનું? લાય ગાયો ઘા પાણી ભરી આવે છે, કેટલું કામ બાકી છે.
મારા બેટાનું આમાં જ્યાં ત્યાં ખાડા રહી ગયા છે ને, એક સિમેન્ટની થેલી લઈને ખાડા બુરી દેવાના થાય છે, નકર મારા દીકરા બિલ નહીં પાકે. 7 લાખ રૂપિયા તો આવી જશે, પણ 3 લાખ રૂપિયા લેવાના છે. એટલે કાઢ્યું ને આ બધા ખાડા બુરી દેવા છે. ઓય ઓય ઓય, શ્યાં જાસ તું?
પાણી ભરવા કા?
એ આ તને દેખાતું નથી? નવો રોડ બનાવે છે, એની ઉપર હલાય, આમાં પગલા પડે, ખાડા પડી જાય, ખબર ન પડે તને?
તો અમારે ક્યાંથી પાણી ભરવા જાવું?
એ બે દી નો પાણી ભરવા હોય તમારે.
તો અમારે પીવું શું લે?
એ પીવું ન હોય તો આમ કુએ જઈને ભરી આવે. શું વેરી?
કાંઈ નહીં, હું તો અહીંયા હાલવાની જ છું.
આયા નહીં આવવાનું, વેદી થાય પછી.
હું વરી
આયા કઈ તારા બાપાનો રોડ નથી, વેદી ની થાય.
તે તાર બાપાનો છે?
આ મેં જ બનાવ્યો, આ સરકારે બનાવ્યો છે. આ મારી માથે આવે બધું. શું આ બગડી જાય તો?
એ ભલે અહીંથી ને દાલુ જાય, થાય નીકળ
અહીંથી નહીં હાલવાનું થાય ને પોલીસને ફોન કરું છું.
રે તું રે, મારા ઘરવાળાને કહી દઉં.
આ વેચની છે, આ બધું ન આવતી પાછી. મારી દીકરી અત્યારની બઈ ઉપડી રહેલી છે, મારી દીકરી હામી થાય મારી દીકરી. લે, પોલીસ વાળાને ફોન કરવાનું કીધું, કેવી તરત વહી ગઈ પાછી. આ ક્યાં પોલીસ વાળાને ફોન કરીને કામ છે કાંઈ?
આ બૈરુની માને મારે ખાવા બેહવાનું થાય ને ત્યાં જ પાણી ભરવા વહી જાય. હવે મારે હંધુ હાથે લેવું પડે. આ દૂધ ક્યાં મૂક્યું છે ને સાસે ક્યાં મૂક્યું છે મને કાંઈ ખબર ન હોય. એ ખાવાનું દહીં જાતી હોય તો એ શું જાય છે? શું પાછી આવી?
એ સરપંચ છે ને પાણી ભરવાની ના પાડી, નવાઈ નવાઈ નો રોડ બનાવ્યો છે ત્યાં હાલવા નથી દેતો.
અરે એવું થોડું હાલે કાંઈ, પાણી ભરવા જવા દેવું પડે ને.
ના પાડી કે અહીંથી નો હાલતી એમ કીધું.
ના પાડી?
હા.
મારા બેટાનો સરપંચ ફાઇટ ખાઈ ગયો, કાંઈ નથી, મારી બહેને ના પાડી.
તો
એનાથી ના હું કામ પડે? હાલ ત્યાં જવું હે.
હાલો.
હાલ ગામના બધાને ભેગા કરવા હે અને કેવું હે કે આવા સરપંચ હોય. હાલ
ગોબર, આટલા આપણા ફરતાય ગામડા છે, આપણા ગામનો સરપંચ જ મહણિયો કાંઈ નસ કરતો, બોલ.
હમ હમ આમ જો હું તને શું કહું, હેલકલ છે ને મારે ફોર્મ ભરાવવું.
હા, સીમા
લે સરપંચમાં મત તો દીશે ને મને.
એમ કોઈ મત ન દે, તારા બાપ કામ હારા કરવા પડે.
તે સરપંચ રહ્યો એ ક્યાં સારા કામ કરે?
હા, પણ એ હા
હા હા ભાઈ, સિમેન્ટની થેલીઓ 50 નાખવાની થાય ને 20 નાખે.
હાલ હાલ તું ફટાફટ
હે
મોર થા. એ નવરાશો ધીંગાણું કરવા જવું હે.
કા
લે
શા ધીંગાણું કરું? તારા બાપ ધીંગાણા ન કરાય આવા તડકાના.
અરે કરી જ નાખું હે, પાણી ભરવા નો દે એમ થોડું હાલે.
કોણ?
સરપંચ.
હવે સરપંચ તારો બાપ નો ના પાડે.
અરે તારી બાપ ના પાડી, એને અહીંયા નવી નવાઈનો રોડ બનાવ્યો છે.
કા?
મારી બાઈ પાણી ભરવા જાય તો કે રોડમાં ખાડા પડી જાય, અહીંયા નહીં હાલવાનું. અડધો તો રોડ ખાઈ ગયો, પૈસા અડધા ખાઈ ગયો.
તે તારું બાપ બાજવા ન જવાનું એમાં. હે
હે, આપણે ઉપર અરજી કરવી પડે.
હા, સરપંચ છે એ તારો બાપ.
બાપ પણ પેલા ન્યા તો જાવી.
આવી તારા બાપ ગામના પછી સહમત થાય તો ભલે, ન કરે આપણે આંખે થાવી.
અરે સહમત થાય કે ન થાય ઢીબી નાખો.
હે,
હા જાવું છે બાકી ન્યા.
સરપંચ ને મારવો?
હા
હાલ ગોબર, હાલ. એ ગોબર,
ઓય આટલી નોટુનું કામ નથી, તું હાલ હું બેઠો એકલો.
ના ના ના,
તો હું સપોર્ટમાં રહું.
હા હાલ હાલ.
ભાઈ
મારે બોલો ઘરે કેટલા કામ છે, હું અહીંયા રોડની ધ્યાન રાખવા આવી આવ્યો, પણ દાડિયું નાખવાનું થતું નથી. ખોટા ખોટા એને 300 રૂપિયા તો દેવાના ને ધ્યાન રાખવાની. ઓય ઓય ઉભો રહે લા, આ બાડી આમ ક્યાં ઉપડ્યો તું?
હું હે એ અંગવા
હજે માણ પોરો ખાધો તો તા આવી ગયો. તારી માને તને ખબર ન પડે આ નવો રોડ બનાવ્યો છે, આમાં હેલોદાસ પગલા પાડે, આમ બીજાને જઈ શકતો સંડાસ જવા?
સરપંચ, મારે અહીં એક ને એક ઠેકાણું હે,
હા તે પણ આમ બીજે વઈ જાવે આજ નો દી.
બીજે મને ન ફાવે.
પણ તારો બાપા રોડ બગાડ નાખ્યો, તને ખબર ન પડે સરકાર માન્ય હોય?
હા, મને બધી ખબર છે, તમે રહ્યા ને પૈસા ખાવ હો.
હા તે ખાતો હોય તારે શું લેના દેના? વેદીનું થાય પાછો
આમ જ જવું હે.
આમ જાતો ને ધોકાવારી કરું છું. મારો દીકરો હામો થાય છે પાછો તો.
આ સરપંચ તો જો ઉપડી દાલ્યો હે રે.
તું હું કરી લે જાને ભાઈ અહીંથી.
મારા હાથમાં નો ચડતો, નકર મારી મારી ધોઈ નાખી.
ઓ જા. મારા દીકરા અત્યારના છોકરા બોલો હામા થવા મીણા છે. આ ગામના બધા ઉપડી આયેલા છે આ રોડ બનાવીને તા તો ગામના નિયમ થતું હશે, બધાય પૈસા ઈ ખાઈ ગયો.
આ મહણિયા સરપંચ હારે બાજવા ગયા, મારે શું કામ બાજવું જોઈએ? મારે તો સરપંચ હારે પડે, ખોટે ખોટું મારે ડખા કરવા. ભલે ગયા હોય, એનો બાપ સરપંચ કેસ કરશે ને પોલીસ વાળા આવશે ને બધાને ઠોકી જાય. લાય મારે ઘરે વહી જવું.
આ ગામના ઉપડી આયેલા છે બોલો શું કરું, લોહી પી ગયા છે ગામના. એ હવેડે પાણી ભરવાનું છે ને મોટર ચાલુ કરવા આવી દેશે. જો અહીંથી વયો ગયો ને તો આ રોડ બગાડી નાખશે, મારું બિલ નહીં પાકે.
એ સરપંચિયા, તને પાવર આવી ગયો હે?
એટલે તમે ગામના કેટલાક આવો મુવા છો, આ રોડ નવે નવો બનાવ્યો, તમને ખબર ન પડે એમાં નો હલાય તમારે બધાને.
તું પોતે અહીંયા ભીમ જેવો માથે ચડીને ઊભો હો.
એટલે કાકા હું તો આ એક ઠેકાણા જ ઊભો છું.
ઈ અમાર કાંઈ સાંભળવું નથી. મારી વહુને તે પાણી હું કામ ન ભરવા દીધું?
તે એના માટો ફરીને ભરી આવવું જાય ને આમ,
આટો ફરીને તારો બાપ 3 કિલોમીટર કોણ હાલીને જાય? હા શું કીજે?
તે ખબર ન પડે રોડ બનાવ્યો છે એને.
આમ જો સરપંચ, તું સરપંચમાં આવ્યો હોય ને તેથી ગામની પથારી ફરી ગઈ.
હા શેની પથારી ફરી ગયા? આ તારા બાપાએ રોડ બનાવ્યો છે?
તું પૈસા ખા પૈસા.
આ તારા બાપાએ રોડ બનાવ્યો છે?
હવે કોડા, આ તારો ડો 10 લાખ નો રોડ પાસ થયો તો 5 લાખ તે ખિસ્સામાં નાખી દીધા.
હા તને ક્યાંથી ખબર મેં 5 લાખ લીધા?
તારો બાપ અત્યારે આમ જો ઓનલાઈન થઈ ગયું, બધુંય બતાવે.
હવે આમાં નાખ્યા છે, હવે 7 લાખ રૂપિયા વેચી નો થતું અહીંથી.
કાંઈ વાંધો નહીં, આમ જો આપણે છે ને અરજી ઠોકવાનું થાય છે અને રાજીનામું દેવરાઈ દેવું છે. અને આમ જો હું ભરી.
અ એવું ન કરતો, 5 લાખ.
હું શું લેવા હું ભરું કાકા?
વેતી નો થા, હું ભરવાનો હોઉ.
સરપંચ મારે બનવું કાકા, હું ગામમાં કામ હારા કરીશ.
હું છે ને આખા ગામમાં પૈસા બાટીશ, કઈ મને મત આપે.
એ તમારાથી એકેથી કાંઈ નહીં થાય. એ 5 લાખ રૂપિયા હું ખાઈ ગયો, લે હું કરી લઈશ તું હાલ.
એટલે ખાઈ ગયો એમ એટલે તારા બાપના હે.
એટલે એટલે ઓય બાપા રે, ઓય બાપા રે,
અરે એકલા એકલા ખાવાના?
મારો.
એટલે મારો હો પણ હું કામ એટલે ઓય બાપા રે.
સરપંચ અમે બનાવ્યો ને મફતમાં તાર ખાવું? મારો દીકરો કોપીઓ છોડાઈ આવ્યો મસ્ત.
તે આ મફત કામ થાય છે કાકા?
ઓય, તું એક કામ કર, જેસીબી વાળાને બોલા, આપણે રોડ ખોદાઈ નાખો.
મારે જ કાઢવાના મારા ખર્ચાના.
હા, 5 લાખ વહી ને એનેથી પાછું કામ ચાલુ કરે.
જેસીબી વાળા નો બોલો તોય તોય આવો ને આવો રોડ બનશે કાકા.
ઈ ભલે જેવો બને એવો, બાકી આ ખોદી નાખ ને પછી પાછો બને.
તું પૈસા ખાય એમ હાલે લે.
હા તે ફોન કર, હું પોલીસ વાળાને ફોન કરું રે.
પોલીસ વાળાને શું છે?
હા અહીંયા આવે ગાડી લઈને તમને લઈ દે.
કા અમને હું લેવા લઈ જાય લે.
હું તરત કહીશ કે આ સરકારી કામ રહ્યું તમને બગાડે મારા દીકરા.
તું સરપંચ હારે લડી જાય, એમ પાણી ભરતા હા.
કા કા ના ના ઉભા રહ્યો તું, આ ઉભા હાલ, પોલીસને ફોન કરો સાહેબ.
અય દાદા ઉભો રે. અય સરપંચ, મને તો ઓલો ગાડો લાગ્યો
કા તે ઝાડુ લાવે તાર હું લેવાના હારે આવવું જોઈએ? એ તો મોટી મોટી હવા જીકતો હોય ગમે ત્યારે.
તે પણ તમે સરપંચ એકલા એકલા પૈસા ન ખવાય ગામમાં, પછી અમાર જીવન દેખાય.
આ તે તારા બાપાએ બનાવ્યું એમ તો કઉ છું, બનાવ્યું જ છે. વેતી નો થાય, વેતી નો થા, આવતો નહીં આ બાજુ. આવા ગામમાં કેટલાક મુવા છે બોલો, શું કરું, લોહી પી ગયા છે મારો. હેલા દાવે એક બે હેલા દાવે શું બોલો. હવે આવે ને એટલે સીધી પોલીસ વાળાની ગાડી બોલાવી લઉં.